દ્વારકા ખાતે ઘણું બધા તેઓ દાન દક્ષિણા પણ કરતા હોય છે તો જીતેન્દ્રસિંહ ડોડિયા દ્વારા આજે આ ધ્વજારોહણ શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારિકાધીશ શ્રી દિવ્ય ધ્વજારોહણ ની અંદર ધીરે ધીરે લોકો જે છે મારી સાથે જોડાઈ રહ્યા છે સ્લો કનેક્શન આવે છે આઈ થિંક

પણ લોકો જે છે મને નથી જોઈ શકતા લોકો જે છે મને અનુભવ નથી કરી શકતા એમને નથી ખબર કે હું આસપાસ જ છું એની સામે જ છું એની બાજુમાં આવરણ જે છે એ હોય છે ભગવાન કહે છે કે મારી આજુબાજુ મારી જ માયાનું આવરણ છે એ માયાનું આવરણ સામાન્ય મનુષ્યને હટાડવા માટે બહુ અઘરું છે એટલે બધી જગ્યાએ હોવા છતાં હું લોકોને જે છે નથી દેખાતો હું નથી અનુભવતો કારણ કે મારી માયાનો પ્રકોપ એવો છે મેં ગઈકાલે આ વાત કરી હતી તેરમા શ્લોકમાં ભગવાન સમજાવે છે કે માયાના આવરણને કારણે લોકો જે છે એ મને અવિનાશીને જાણી નથી શકતા આ બધા જ લોકો જે છે એ મોંમાં ફસાયેલા છે એ મોં અંદર છે કંઈક ને કાંઈક જોઈએ છીએ કંઈક પામવું છે કંઈક લેવું છે ક્યાંક સુધી પહોંચવું છે બધી જ આશા અને અરમાનો આપણી પાસે હોય છે ક્યાંક ને ક્યાંક પહોંચવાની ક્યાંક ને ક્યાંક જવાની કંઈક ને કંઈક મેળવી લેવાની તો આ બધા મોં જે છે એમાંથી ભગવાન સુધી આપણે પહોંચવાની આપણી નજર જ કામ નથી કરતી અને ચૌદમા શ્લોકમાં ભગવાન કહે છે કે આવરણ કઈ રીતે હટે દેવી હોશા ગુણમયી મમ માયા દુરતત્યા મામેવ પ્રબંધે માયા મેતા ત્વરિત મારી આ અલૌકિક અને ત્રિગુણાત્મક માયા તરવી બહુ જ કઠણ છે પણ જે મારા શરણે આવે છે તે સહેજે આ માયાને તરી જાય છે જયારે ઓરડાની અંદર અંધારું હોય તો આપણે જનરલી વિચારીએ કે ભાઈ આ અંધારું દૂર કેવી રીતે કરવું અંધારાને દૂર કેમ કરી શકાય અંધારાને દૂર કરવા માટે તમે ગમે તેટલું કરો તમે અંધારાને કાંઈ નહીં કરી શકો ઓરડાના અંધારાને દૂર કરવા માટે સ્વયં પ્રકાશિત થવું પડે બાકસની એક દીવાસળી પેટાવવી પડે એ દીવાસળીથી એક દીવો પેટાવો પડે એ દીવાથી એક મસાલ પેટાવી પડે ત્યારે જઈને ઓરડાનું અંધારું છે એ દૂર થાય તમે ગમે તેટલું કહો અંધારા ઉપર તમે કોઈ કાર્ય જ નહીં કરી શકો પૂરા વિશ્વની અંદર એવું જ છે કે જયારે ભગવાન જોવા છે ભગવાન જોવા છે ભગવાન જોઈએ છીએ ભગવાનનો અનુભવ કરવો છે એવું માત્ર તમે બોલ બોલ કરો તો ન થાય પણ એના માટે સત્કર્મ કરવું પડે એના માટે ભક્તિભાવ કરવા પડે એના માટે જપનામ કરવું પડે એમના માટે જે છે એ તમારે સતત ઈશ્વરનું ચિંતન કરવું પડે જે આગળ જ ભગવાને કીધું છે કે માણસ ચિંતામાં દુઃખી થાય છે માણસ ચિંતન કરતો જ નથી આપણે જે ચિંતા હોય જે પ્રશ્નો હોય એ પ્રશ્નોને જ વાગોળે રાખીએ છીએ પ્રશ્નોનું સમાધાન કઈ રીતે લઈ આવશું એ દિશામાં બહુ જ ઓછા કામ કરીએ છીએ એટલે અંધારા ઉપર કામ નથી થતું જો તમારે અંધારું દૂર કરવું હોય તો તમારે એક પ્રકાશ એક ઉજાસ મેળવવો પડે ઉત્પન્ન કરવો પડે સામાન્ય બાકસ જે છે એ શું કામ કરે છે એક બાકસ થી દીવો ને દીવો મસાલ જે છે શકો છો તો એક વિચાર જે જે અંદર અંદર પરમાત્મા છે અને આપણે પરમાત્મા સુધી પહોંચવાનું છે આવો સામાન્ય વિચાર પણ જો મગજ ની અંદર આવે ને તો ધીરે ધીરે જે છે એ પ્રકાશ થતો જાય ધીરે ધીરે ભગવાન નું શરણ જે છે અપનાવવું પડે ભગવાન કહે છે કે જે મારા શરણે આવે છે ને એમણે આ માયા ને જે છે તરી લીધી છે અને એના સાક્ષાત ઉદાહરણ હું દર વખતે આપું છું નરસિંહ મહેતા અને મીરાબાઈ જે છે એવા તો ઘણા બધા વૃંદાવનની અંદર ઘણા બધા એવા થઈ ગયા છે કે જેમને સાક્ષાત અનુભવ થઈ ગયા હોય એક આખું મંદિર છે રાધારમણ મંદિર જે છે આપણે જોઈએ છીએ તો એ પણ શું છે એ પણ એક ગુરુને છે ગુરુ જે ભક્તિની અંદર લીન હતા અને જે માત્ર ને માત્ર ભગવાન માટે જ ગાતા હતા એના માટે ભગવાન સ્વયં મૂર્તિ સ્વરૂપે ત્યાં રાધા અને કૃષ્ણ જે છે બિરાજમાન છે અને એ તમે રાધા રમણની મૂર્તિ જુઓ ને તો બહુ જ હસતા હોય ને ભગવાન એના શીખે દેખાય છે એ મૂર્તિની અંદર તો આવા જે સંતો છે જે મુનિઓ છે જે મહંતો છે જે અનેક ભગવાનના ભક્તો થઈ ગયા કે જેને માત્ર ભગવાન સિવાય માત્ર ઈશ્વર સિવાય માત્ર બ્રહ્મ કબીરા આપણે કબીરાના દોહા બોલતા હોઈએ છીએ અહીંયા તો કબીરના દોહામાં શું છે કબીરના દોહાની અંદર તત્વજ્ઞાન જોવા મળે જે બ્રહ્માંડની મુખ્ય વાત જે છે એ છાપાના છે છે અથવા તો કબીરના દોહા કે જેમની અંદર મૂળ તત્વજ્ઞાન જે છે જે વેદોએ આપેલું તત્વજ્ઞાન છે જે ગીતાએ આપેલું તત્વજ્ઞાન છે એ મૂળ તત્વજ્ઞાન જે છે એમાં પ્રદર્શિત થતું હોય છે એટલે એવા ઘણા ભક્તો થઈ ગયા કે જેને આ માયાને હટાડી પોતાના નિજ વિચારથી સતત ભગવાનના ચિંતનથી સતત ભગવાનનું જ કામ કરવાથી સતત ભગવાન ઉપર જ વિશ્વાસ રાખવાથી એણે આ માયાની અંદર જે છે રસ્તો કર્યો અને એ રસ્તો કરીને ઈશ્વર સુધી પહોંચી ગયા એટલે જે મારા શરણે આવે છે ભગવાન બહુ સ્પષ્ટપણે કહે છે કે મારા સુધી આવવું જ અઘરું છે ને વચ્ચે માયાને રાખી છે મારા અને ભક્તોની વચ્ચે મારા સુધી આવવા માટે તમારે માયાની બોર્ડર ક્રોસ કરવી પડે મેં ગઈકાલે જ કીધું હતું કે આ બોર્ડર ક્રોસ કરો તો તમે ભગવાનની પ્રતિ કરી શકો એટલે બોર્ડર છે માયા જે છે એ ભગવાનની ઈશ્વરીની શક્તિ જે છે માયાપતિ કહેવાય છે ભગવાન વિષ્ણુના તો એની માયા છે એનો છલ છે એની જે શક્તિ છે એને વિંધીને એને પાર થઈને ક્યારે જઈ શકાય જે એમના શરણે આવે ભગવાન શું કહે છે કે જે મારા શરણે આવે છે મામે બ પ્રબંધ હતી એટલે જે મારા શરણે આવી ગયો ને એમના માટે માયા મહેતા ત્વરિત હતી એટલે એના માટે તો માયામાં તરવું બહુ જ સહેલું છે એ તરી જાય છે એ આવરણ માંથી બહાર નીકળી જાય છે આપણે ધુમ્મસ દેખાતું હોય આપણે ક્યારેક શિયાળાની અંદર તમે ધુમ્મસ જુઓ ને તો ધુમ્મસ શું હોય કે આપડે ડર લાગે કે ધુમ્મસની પેલી બાજુ કઈ જ દેખાતું ન હોય જંગલ શરૂઆત થતી હોય તો જંગલની શરૂઆતમાં શરૂઆતમાં તમને ખૂબ ધુમ્મસ દેખાય તો તમને ડર લાગશે જંગલની અંદર પ્રવેશ કરતા જ અને આપણે ભગવાન શ્રી દ્વારકાધીશી સુંદર એવી ધ્વજા ખુલી ગઈ છે સૂર્ય ચંદ્રના ચિહ્નોથી અંકિત ગુલાબી બ્લુ અને પીળા રંગની ધ્વજા આજીયા ધ્વજારોણ જીતેન્દ્રસિંહ ડોડિયા પરિવાર દ્વારા આજીયા ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું છે જીતેન્દ્રસિંહ દ્વારકાધીશના પરમ ભક્ત અને બે હજાર આઠથી તેઓ નિયમિત દર વર્ષ જે છે એ ધ્વજારોણ કરતા આવ્યા છે એટલે ભગવાન કહે છે એટલે એના માટે ભગવાનનું શરણ જે છે અપનાવવું પડે અને ભગવાનનું શરણ અપનાવવું પણ બહુ જ અઘરું છે પણ આપણે આવા લાઈવ વિડિયો થકી ભગવાનના સતત ચિંતન થકી ભગવાનના સતત નામ થકી અને ભગવાનનું સતત ધ્યાન કરવાથી જે છે એના સુધી પહોંચી શકીએ અઘરું છે માયાના આવરણને હટાડવું પણ ભગવાન ખુદ જ કહે છે કે જે મારા શરણે આવે છે એના માટે બહુ જ સહેલું છે આ માયામાં તરી જવું હિતેશ પટેલ રવિ ભવાડ જયેન્દ્ર પટેલ જયદ્વારકાદિશ કિશન રાજા હસમુખ હિંશુ જયદ્વારકાદીશ કરુણા પંચાલ જયદ્વારકાદિશ ઉદય નકું યોગેશ રાઠોડ જય દ્વારકાધીશ ગાયત્રી કિંકાણી મુંબઈથી જય દ્વારકાધીશ શુભા ખીમભાઈ અશોક ચૌહાણ ઇન્દુ પરમાર તરમતા ધનભાઈ બોટાદ જય દ્વારકાધીશ ભાવેશ મોહનલાલ ઠક્કર વિમલ નકુમ યતિન ગોકાણી જય દ્વારકાધીશ રાધે રાધે મેહુલ ઠાકોર જય દ્વારકાધીશ तो आती का फरी मिलीश भगवान श्री द्वारकाधीश दिव्य ध्वजारोहण साथ આગળ પણ જાણીશું ભગવાન વિશે એની માયા વિશે એના સ્વરૂપ વિશે ભગવાને હજી તો એની પ્રકૃતિ અને એના સ્વભાવ વિશે જ વાત કરી છે કે ત્રણ પ્રકારના સ્વભાવની અંદર આખું જ વિશ્વ વહેંચાયેલું છે દરેક માણસ જે છે એ આ ત્રણ સ્વભાવમાં સત્વ રજસ અને તમસ આ ત્રણ સ્વભાવમાં જે છે વહેંચાયેલું છે આ ત્રણેય સ્વભાવ મારાથી છે પણ હું એ સ્વભાવમાં નથી એ બધું મારાથી બનેલું છે પણ હું એ નથી લોટા અને જે છે તમે દરિયામાંથી પાણી ભરો લોટાની અંદર અને પછી તમે લોટાને એમ કહો કે દરિયો જ છે અંદર પાણી દરિયાનું છે પણ લોટો દરિયો નથી થઈ જતો એવી જ રીતે આપણે સૌ છીએ અને એવી જ રીતે ભગવાનની પણ માયા છે એ બધું જ ભગવાનમાંથી બનેલું છે પણ છતાં એ ત્રણ સ્વભાવમાં ભગવાન નથી કારણ કે ભગવાન બહુ જ સ્થિર છે ભગવાન બહુ જ બેલેન્સ છે એ ત્રણેય સ્વભાવને જે છે એ ફાઈટ કરી શકે છે એ દરેક પરિસ્થિતિની અંદર અનુકૂળ રહીને સ્થિર થઈને વર્તે છે આપણી જેમ નથી ખૂબ જ ખુશી થઈ જતા નથી ખૂબ જ દુઃખી થઈ જાતા કે નથી એ ક્રોધી કે અહંકારી થઈ જાતા તો આપણે પણ પ્રયત્ન કરીશું કે જે પણ ભગવાન ગીતાની અંદર સમજાવે છે એને આપણે સમજી શકીએ આપણા જીવનની અંદર ઉતારી શકીએ અને હું મારી બુદ્ધિથી મારી હિંમતીથી હું પ્રયત્ન કરું છું આશા રાખું છું કે આપને મજા આવતી હશે સમજાતું પણ હશે તો રોજ ભગવાનજી દ્વારકાધીશ દિવ્ય ધ્વજારોહણ મંગલા આરતી અને દ્વારકાથી અવનવીન માહિતીઓને જોવા માટે થઈને અને હા આજે ખાસ છવ્વીસ જુલાઈ કારગીલ વિજય દિવસ છે અને આપણે સૌ કોઈ જાણે છે કે આપણા દેશની અંદર જે કારગીલ યુદ્ધ આટલી ઊંચાઈ ઉપર સૌથી પહેલું વિશ્વભરની અંદર ઊંચાઈ ઉપર લડનારું યુદ્ધ હોય તો એ આ કારગીલ યુદ્ધ છે તો એમાં પાંચસોથી પણ વધારે જવાનો શહીદ થયા હતા તો એ દરેક શહીદોને આપણે શ્રદ્ધાંજલિ કુલતી ધ્વજા અને ધ્વજા લાવ ધ્વજાની અંદર ખાસ યાદ કરીએ કે જે પણ આપણા જવાનો શહીદ થયા હતા એમની શહાદતને યાદ કરીએ એમના ઉપર આપણે ગર્વ છે આપણે માન છું સન્માન છું આપણા જવાનો ઉપર ખાસ એમને યાદ કરીએ અને ભગવાન એમની આત્માને શાંતિ આપે કારણ કે દેશ માટે બલિદાન આપવું એમનો સાક્ષાત મોક્ષ થઈ જ જાય પણ આપણે તો પણ પ્રાર્થના કરીએ વૃંદા પાઢ્યા સૌને જય દ્વારકાધીશ